તો મુંબઈમાં સતત બીજા દિવસે વરસાદ યથાવત છે. મુંબઈમાં ભારે વરસાદની સ્થિતિ વણસી ગઈ છે. ભારે વરસાદથી મુંબઈ જળમગ્ન થઈ ગયું છે. અનેક વિસ્તારમાં રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. લોકોના ઘરમાં પણ પાણી ભરાતા સ્થિતિ બેહાલ થઈ ગઈ છે. તો કેટલીક જગ્યાઓ પર રેલવે ટ્રેક પર પાણી ભરાયા છે. અનેક ટ્રેનો રદ થતા સ્ટેશન પર મુસાફરો પણ અટવાયા છે. મુંબઈ કોર્પોરેશન એડવાઇઝરી જાહેર કરી છે. જરૂર સિવાય ઘરની બહાર ન નીકળવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. લોકો સ્થળાંતર કરી રહ્યા છે. વસ્તુ જે જરૂરિયાત વસ્તુ છે તેને લેવા માટે લોકો નીકળી રહ્યા છે, તો અનેક મુસાફરો અટવાયા છે. મુંબઈમાં આજે પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે વરસાદને લઈને શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. તો આ મુંબઈની રફતાર છે તે ધીમી પડી છે, કારણ કે અનરાધાર આજે સતત બીજો દિવસ છે કે જે વરસાદ વરસ્યો છે અને મુંબઈ આખી જળમગ્ન થઈ ગઈ છે. જનજીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદથી મુંબઈ જળમગ્ન થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેને લઈને શાળા કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે.